Audio Jungle.
તો શું કે મારું યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મેલડીમાં. તો નવા ભાગમાં પાર્ટ 2માં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આમ ખાલી તમે આમ લોકેશન જુઓ, પહેલા પાર્ટમાં મોજ આવી હોય તો એક આમાં પણ કોમેન્ટ કરજો આમાં, કારણ કે બહુ મજા આવવાની છે. મારા વાળ થઈ ગયા છે આમ ધૂળનો ભરાઈ ગયો છું, આખું મોઢું ધોયું નથી. ખાલી આમ તમે લોકેશન જુઓ, આ આમ જો કાંઈ ઘટે જ નહીં. આમ જો ડુંગરા બુંગરા, હા મજા મજા.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है। बहुत मजा आ रहा है यहाँ पे।
પવન ચક્કી આ તો બધી બંધ છે, માટે જોતા રહેજો. આમ જો ફૂલ મોજ કરવાની છે તો આમ ખાલી આમ તમે આમ આ બાજુ પણ જુઓ, આમ નદી છે. હજુ અહીં કાંઈ એક ક્યાંક જવાનું છે, મને બહુ ખબર નથી. ખાલી આમ લોકેશન જોવો તમે, મજા. અને આપણા ભાઈઓ કલે જાઓ. એ હાલો, કેમ બાકી આપણા બધા ટીમ છે. તો હાલો કન્ટિન્યુ જોતા રહેજો. નવા ભાગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આ ભાગ તમે નવા જોવા આવ્યા હોય તો જરાક લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો. તો મળીએ આપણે મસ્ત મજાના લોકેશન ઉપર ને ફૂલ મજા કરવાની છે. અને આ રસ્તા જો, હા હા જો કઈ ઘટે જ નહીં. અમે આ ડુંગરા પાર કરીને આવ્યા છીએ. તો હાલો મળીએ આગળ, આપણે મજા કરતા આવી. અને મને તો કાંઈક અલગ આનંદ આવે છે. મારે આજ સુરત જવાનું હતું પણ હવે કેન્સલ કર્યું છે, કેમ કે આજ મોજ કરી જ લેવાની છે, કાંઈ ઘટે જ નહીં, બરોબર? તો હાલો મળીએ આગળ. આપણે ક્યાં જવાનું છે ભુવા?
અહીંયા આવે જ.
અહીંયા આવે જ.
એ આપણને ખબર નથી પણ હાલ્યા જાય. જો આ ભાઈબંધને લઈ લે, આ આપણો રસ્તો દેખાડવા વાળો છે. આ મોર સુમકડાનો.
હા, અમારે એક આ મિત્ર આવ્યા છે,
કયું ગામ ભાઈબંધ? હા, એનો છે.
મોર સુમડા એવું કાંઈક છે.
એ આપણને રસ્તો દેખાડે છે.
વાંધો નહીં, હાલો તો હાલો આપણે આગળ મળીએ. હાલો હાલો બાકાજી કી ફૂલ વાલો નવા વ્લોગમાં ને ફૂલ કોમેડી હલખે મજા આવે નવા ભાગમાં. તો મળીએ આગળ, હાલો. તો ફાઇનલી મિત્રો અમે ગોટાળે ચડી ગયા હતા અને પહોંચી ગયા છે. કયું છે? અહીંયા વેજ, અહીંયા વેજ ખોડિયાર માના દર્શન કરવા. હાલો તો અંદર દર્શન કરતા આવીએ. ફોટા તો કાતને પાડવા દેતા હોય કે ન પાડવા દેતા હોય ખબર નહીં. એ મારી માં ખોડાલ ફોટા પાડવા દઈશ હે બીજા.
હાલો, માં ખોડલના દર્શન કરી લેજો. એ ભાઈ, બે મુખવાળી માં, મારી માં ખોડલ બેઠી છે અહીંયા વેજમાં. માટે તમને પણ દર્શન થયા હોય તો જરાક એક ખોડિયાર માની કોમેન્ટ મારી દેજો, બરોબર? તો હાલો, હું દર્શન કરું ને પછી આગળ મળીએ. હા, નવઘણના હાડા છે ને. પિયુષ કરે છે.
એવું છે.
આ રહ્યો, ચાલુ. તો મિત્રો, આ ખોડલમાનું મંદિર છે. જ્યારે અહીંયા આવે જ ને, અહીંયા જ ગામ છે. જ્યારે આ મંદિર ચણવાનું થયું ને ત્યારે આપણે આદિત્ય પરમાર રા નવઘણના હાળા કહેવાય. આખા ઘરે ઘરેથી ઈંટ આપી હતી, એવું હતું. ગામમાંથી ઈંટ લાવ્યા હતા, ઘરે ઘરેથી ઈંટ આપી હતી. જ્યાં રા નવઘણ છે ને ભાઈ, રા નવઘણના હાળા આદિત્ય પરમાર, એમને એક જ ઈંટ નહોતી આપી. ત્યારે માં ખમકારી ખોડલે એની પાસેથી એવું કાંઈક હશે કાંઈક પહેલાંનું, જ્યારે ઈંટ ઘટીને ત્યારે એને કીધું કે ભાઈ, હવે હું ઈંટ નથી આપી શકું એમ. ત્યારે એને એના મસ્તકનું ધડ આપી દીધું હતું આખે આખું. ત્યારે આ ઈંટમાં અહીંયા એક જગ્યા રહી હતી, ત્યારે એને એક માથું આપ્યું હતું. આ ઇતિહાસ છે આખો. કંઈ બહુ જાણ નથી, આ અમારા મિત્રોને ખબર છે એટલું તમને કીધું છે. માધવસિંહજી જટ્ટુભાઈ સરવૈયા. તો આ રીતનું છે ભાઈ. કાયદેસર ઈંટની જગ્યાએ એમને એમનું પોતાનું ધડ આપ્યું હતું. તો ચાલો મળીએ આગળ. હવે જોતા રહેજો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મસ્ત ફૂલ મોજ કરવાની છે અને તમને પણ મોજ કરાવવાની છે.
तो चलिए शुरू करते हैं।
મિત્રો, ખાલી આમ જોવો તમે, આ રસ્તા જોવો ને નજારો, આ હું આમ જો,
નજારો જો નજારો, ગાંડી ગીર જેવું છે ઓય, ગાંડી ગીર જેવું.
આમ જોવો તો ખરા, કેવી મજા આવે આમ અલગ જ ફીલ આવે છે ને. નકરા ડુંગરા, હા, નકરા ડુંગરા માથે ચડાવવાની છે.
મોજે મોજ હો.
ફાઇનલી છે, ઉપર ચડાવવાની છે ભાઈ. લે વિશાલો કા કેજો વાવડી, આ ડાયરેક્ટ ડાયરેક્ટ અહીંથી વાવડી.
હાલો હવે જાયમું, હવે જાયમું, હવે શરૂઆત છે, આ તો શરૂઆત.
જો એ ભાઈ,
હાલો હવે જાયમું.
હાલો ગાડીની પથારી ફેરવા.
ઓ ફૂલ બાકા જીકી હો, ફૂલ બાકા જીકી.
ફૂલ મજા આવવાની છે ભાઈ, એમાં કાંઈ ન ઘટે. આમ તમારે જવાનું છે અહીંયા કે અહીંયા?
ધબડકો બોલાવવાનો, ધબડકો, ફૂલ ધબડકો.
કયા મંદિર? આ મંદિરે જવાનું?
હા, આપણે જો
અહીંયા જવાનું છે ભાઈ, ભાઈ અહીંયા જવાનું છે. અને અમે તમે ખાલી આમ રસ્તા જો, આ ગાંડા આ ડુંગરામાંથી કેમ ચડાવશું?
તમે વ્લોગમાં જોયા રાખજો.
કન્ટિન્યુ બનાવો, ફૂલ મોજ આવવાની છે. કાપતા ને તો જ મજા આવે છે.
ફૂલ બાકા જીકી બોલાવવાની, ફૂલ બાકા જીકી.
તમે કોણ પડે છે ને કોણ મજા લે છે જો, આમાં તરતા વેરાઈ જવાના હોય એવું લાગે. હાલો બને રહેજો વ્લોગમાં. તો કેમ જો મિત્રો, ફાઇનલી આમ જો લોકેશન ઉપર અમે પહોંચ્યા છીએ. એક નંબર, કઈ ઘટે નહીં. આમ જો રસ્તા બસ્તા જોવો તમે.
હાલો ગાઈસ, ડુંગર ચડવા આવે. ફૂલ બાકા જીકી હો.
આ આમ જો ખાલી આમ જો આ કદમગીરી ઓ ભાઈ, કદમગીરી કદમગીરી. જો ભાઈ આગળ વ્લોગ ચાલુ છે. આમ ખાલી આમ જોવા કરી. હા એ અને ફોન લે, એને તો વ્લોગ માં બહુ મજા આવે ને. હાલો હાલો આગળ વહી જાઓ, વહી જાઓ.
એ જોજો.
ધીમા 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 ધીમા. ઓ બાપ રે, આમ જો એ
ઓ
આય જોજે, આ બે પાડા. એ આગળ વાહન આવતું.
મજા આયા. જોજો ઓલા વાન આવજે હામું.
હા, એને બ્રેક લાગતા લાગશે હો ભાઈ. માટે કન્ટિન્યુ લોક જોતા રહેજો, ફૂલ મોજ કરવાની છે. અને આમ જોતા રહ્યો ધીમા ધીમા.
લે લે, એ ઓલા
સાગર
આ બે જો યા હોય ના ખાલી બે.
ખાલી મિત્રો આમ લોકેશન વ્યૂ જો. આમ જો ગાડી તો બંબરાવી દીધી પણ તોય ચડાવે છો ભાઈ. આમ જો એમાં અમે તો ત્રણ જવાય ને કઈ ઘટે જ નહીં. આમ જો
એ જોજે ઓલા
બધા બમડા સટી બોલાવો ભાઈ. પેલામાં ને પેલામાં પેલામાં લઈ લે, પેલામાં લઈ લે,
ઊભી નો રાખતા, પાછળ નો રાખતા.
પેલામાં નથી રાખતો, પેલામાં રાખ.
એ પાછળની સાચી રાખજે.
હાલો મળીએ આગળ.
હાલો આવી ગયું તો હવે વાગું નથી.
આમ જો ખાલી રસ્તા જોવો તમે આમ. ઓ વ્યૂ જો,
ઓ ના પૈસા છે
નજારો જો.
આવી ગયો. હાલો આવી ગયો, આવી ગયો, આવી ગયો.
હા આમ જો આ ફાઇનલી મિત્રો, આમ ખાલી લુક જોવો તમે. હા, અરે તો ભાઈ એકલા કરી નાખી હો ભાઈ, કાંઈ નો ઘટે આમ જો. હાલો ભાઈ, કન્ટિન્યુ આપણે કાયદેસર ઉપર પહોંચી ગયા છીએ હવે. વ્યૂ જો. હા, તો ફાઇનલી મિત્રો, જો અમે ગમે એમ કરીને ગાડી તો પોગાડી હો ભાઈ ઠેઠ ઉપર. અમે તો અમારામાંથી પાછો એક ઉતરી ગયો ઘડીક. આમ જો લોકેશન ને વ્યૂ જો, આ ધુમ્મસ જો. આ હવે કહે છે કે મોરારી બાપુ એ બંગલો બનાવ્યો છે અને અહીંયા શક્તિમાનું મંદિર છે. કાતને મને બહુ ખાસ નથી ખબર, હું પૂછી લઉં.
ઉતારવામાં બહુ ધ્યાન રાખવું પડે.
કોની ફાટી રહી? ધંભાની?
મિની સાપુતારા, એ મિની સાપુતારા.
લેતો જો ફાટી રહી ને તો આમાં વ્લોગમાં આવતોય નહીં. અહીંયા કયું મંદિર છે?
સાપુતારા, મિની સાપુતારા.
બસ ને.
બિલ્લોની તો સોટા રીતે ફોટા પાડે.
કમળાઈમાં ચાલો.
કમળાઈમાં છે, કમળાઈમાં શક્તિપીઠ, શક્તિમાનું મંદિર છે કમળાઈમાં છે ને ભાઈ.
અહીંયા કયામાં છે? કમળાઈમાં શક્તિમાનું.
કમળાઈ ગુજરાતી.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
પેલામાં પેલા કમળાની હોળી છે ને અહીંયા થતી પેલા
કમળાઈ હોળી,
પેલા
શરૂઆતની પેલી હોળી
કમળા હોળી.
ની હજી થાય છે, હજી થાય છે.
અહીંયા. હા, પહેલી હોળી અહીંયા થાય.
હા, એમ ને.
હા બરોબર. બાકી તમે આમ દ્રશ્ય જો.
તમને બધું દેખાડ્યું, આગળ બન્યા રહો ખાલી કહી દે. હાલવા તમે આગળ બન્યા રહો ખાલી,
હાલો કન્ટિન્યુ વ્લોગ
ક્યારેક તમે આવો
કન્ટિન્યુ
જોતા રહેજો.
અહીંયા.
બન્યા રહો, તમને બધું આગળ બતાવવાનું. તમે કન્ટિન્યુ વ્લોગ જોજો ખાલી,
હા એમ.
બરોબર?
એવું લાગે ના પાડશી.
ના ના, રેવા દે ને તો ખાલી ખોટું એ ન થાય.
હા તો કાંઈ નહીં, એમાં ક્યાં અહીંથી ઉતરી લ્યો, અહીંથી દર્શન કરી લો મિત્રો. આ છે કમળાઈ માનું મંદિર. આ કયા માનું મંદિર છે ખબર? કર્મેશ કેવું છે. રજાના દર્શન કરી લો ને મિત્રો. હાલો ને આપણે, તમે ક્યારેક આવી જાજો અહીંયા રૂબરૂ. અંદર ખોટા ફોન લઈ જવા નથી દેતા, માટે કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો. ફૂલ મોજ કરવાની છે. તમે ખાલી આમ લુક જોવો. માતંગ દેવ. હા આવું 2 મિનિટ લુક જોવો. કોમેડી લેવાય કરે.
અરે નીકળ ને.
હાલો ભાઈ હાલો ને, આવું નથી.
જાવું હોય તો જા, પાપ કર્યા છે તો પાછો નહીં હોય.
હા કાંઈ પાપ કર્યા હોય તો ન આવી કોઈ.
પાપ કર્યા જ નથી ને.
હવે મેં પાપ જ કર્યા ભાઈ.
એવું નથી.
લાઈક કરવી પડશે.
બાવા બેઠા છે માથે અંદર બિહારી દે.
લાઈક.
એટલે હાલો હાલો.
અંદર જાય હેઠો બેઠ નાના નહીં લાઈક ન કરાય લે.
એકલો જાજે એકલો.
હાય.
મહાદેવ મહાદેવ.
એટલે મહાદેવ નથી
જો અહીંયા
માતંગ જોજો, પાપ કર્યા છે પાછા નહીં આવ્યો કોઈ. બોલો, દરવાજો બંધ થઈ જશે.
જો આ ગુફા.
જય માતાજી.
ગુફા બહુ મસ્ત ની મિત્રો, આમ બહુ ક્યારેક આવો, ક્યારેક આ
એને ખબર જ છે કે આપણે
ક્યારેક આવો, આટો મારો આ ક્યારેક આ બાજુ.
બાજુ આવો.
જય માતાજી.
જો રઘોની અડધેથી પાછા ખબર છે એમ.
એવું નથી, અંદર દરરોજ બહાર નહીં નીકળી.
ખબર છે બાપા એટલા કર્યા.
ગુફાનો તો ગુવાને
એટલે જતા આવો. આ કયા માતાજીનું મંદિર છે?
ગુફા ભાડે નહીં.
આ નવું કાંક બને છે, કયા માતાજીનું?
આ એ કમળાઈ માનું છે, નવું બને છે.
કમળાઈ માનું, શક્તિ માનું મંદિર છે આ.
હાલો તો આ બાજુ લેતા આવો.
મેં કીધું હા સાહેબ, આવું બાપુ બેઠા. મને એવું હતું, હા એમ કે ભાઈ જોયું ને એટલે હું
મને એવું થતું એટલે
વ્યૂ જોવો તમે ખાલી. હાલો,
હું સડવાનું
મારો ફોટો પણ હાલ આમ કરીએ.
હાલે.
આ જૂનો રસ્તો એમ
હા, હાલીને આવવા વાળા માટે
હાલે.
બહુ આઘું પડી ગાડી.
એટલે ચોટીલા જેટલું થઈ જાય.
આયા જોરી, આ હસ્તગીરી છે.
આમ આગેથી પણ.
હસ્તગીરી. હા, એમ નો લેવાય, આમ કરે.
હાલો ઓકે કામ. આમ આગળ.
તો હાલો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. અમે થોડા ઘણા ફોટા પાડી લઈએ અને ફૂલ મોજ કરતા આવીને તમને પણ મોજ કરાવી દેવી. કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, બરોબર?
જય હો.
ફૂલ મોજ કરવાની છે. તારો થોડોક હાથ આવે છે, થોડોક આમ રાખ બાંધ્યા. તો હાલો કન્ટિન્યુ જોતા રહેજો. અમે થોડાક ફોટા બોટા પાડી લેવી ને તમને મજા આવતી હોય ને તો જરાક અમને જણાવજો, બરોબર? અને ફૂલ મોજ કરવાની છે એટલે કન્ટિન્યુ જોતા જ રહેજો. તો હાલો આગળ મળીએ.
હજુ પાછો રિટર્ન નો વિડીયો મેં
ફાઇનલ આમ જો બધા મિત્રો જો
ઓલામાં લઈ લે, બીજામાં લઈ લે. ભાઈ પોસ આપું જો.
એ બુઆ લેતો ઓલું ગીત ગાતો.
કયું? એ કાળું રે કોંડાળું રે ઓ
આ કાળ
વાહ કારા વાહ.
કલવા તારું પ્રેમ.
હાલ એ આપણે ઉભો રે.
લે ઓલો એ કેવો લાગે?
અમારા કલવા હે રે તું.
ગોરીલા જેવો લાગે,
વાહ
ગોરીલા જેવો લાગે. આમ જો આ મિત્રો, આ મોરારી બાપુનો બંગલો છે અને જો અહીંયા હેલિકોપ્ટર ઉતારે.
કલવા, તું તો હમણાં બચ્ચા હે કલવા. એ આયા જો. અરે કલવા, તું તો અમારા બચ્ચા હે રે, પડા લે ફોટા. અરે આયા લે ને. વાહ, એકડો હો બાકી બલ્લો.
મિત્રો જોતા રહેજો, ફૂલ મોજ કરવાની છે, બરોબર ને?
મોરારી બાપુ નો બંગલો
તમને પણ મોજ કરાવવાની છે, તો કન્ટિન્યુ જોતા રહેજો. ચાલો મળીએ આગળ. લે હા,
हमारे यहाँ ऐसा ही होता है।
સમજો અમારા મિત્રો પણ ફોટા ન પડાવે એટલા ઓછા જો.
જો આ ચકલા
હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ આગળ, બરોબર? આમ જો બહેન ગાડી ભાઈ, જો અમારી ગાડી એ ભાઈ ઠેઠ ઉપરથી ચાલુ હે, એમ નામ જ તે કાંઈ ઉતરવો ઉતરવો નહીં, બધું એમ નામ જ હાલતું જાય હો ભાઈ, એમ નામ જ હાલે, કાંઈ નહીં. બંધ ગાડી ખાલી ફેરવાય. બહુ મોટો ટર્ન લીધો, લેવો પડે કારણ કે સામે આવતો એ રહી ગયા ઓલા બે બૈરા વાળા રહી ગયા. જો કાંઈ બ્રેક બ્રેક નહીં મારવાની ભાઈ. આમ જો ક્યારેક આવો તો વિડીયો અપલોડ કરજો.
ફૂલ બાકા જીકી હો. આવી મોજ લેવી હોય ને તો આવવું પડે ભાવનગર ભાઈ.
આવી ભાવનગર અને અમારી હારે આવવું પડે એમ કયો,
અને અમારી યારે રહેશો ને તો આવીને આવી મોજ કરતા રહેજો. મારા કલે જાઓ.
મોજ કરતા રહો. તો કેમ છો મિત્રો? હવે અમે મોજ કરીને બધેથી નીકળી ગયા, હવે ડાયરેક્ટ ભાવનગરે નવનાથ જમવા ડાયરેક્ટ હો.
નવનાથ નવનાથ
તો હાલો હવે થોડું ઘણું જમી લેવી, તમને પણ કે કરાવી મોજ, અને અમે કરી લેવી હવે પેટ પૂજા, કેમ કે હવે હાવ થાકી ગયા છે.
હવે
હાલો તો જમવા ભેગા થઈએ, બરોબર?
આપણે આમ સાળંગપુર નો ગયા એ દી પીતો.
આમ જો મારો ભાઈ જો બધી ધૂળ આને જ ગીરી ગઈ. આમ જો તો કરો, લે તો ધોતો એમ નહીં, આમ હમું ઘસીને ધોજો, આમ દેખાવી જોવે આમાં. અહીં કા જોતો હવે તો કેટલો ધોળો થયો. તો ફાઇનલી મિત્રો અમે હવે જમી બમીને હવે આવી ગયા છે ઘરે, અને આ બધાને હવે ઘરે હુવા જવાના. બધાના મોઢા જો, આ ધમુભાઈ જો, લે ધમુભાઈ કીધું
આ બૂટ એલા ભાઈ માં કા કરવાનું
ફાટી રહી હવે. આ અમારા દાદા જો, જો
લાઈક કરો, સપોર્ટ કરો, કહી દો.
હો તો બોલો, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
કયો તો દાદા, લાઈક કરો,
કોણ છે કોણ?
વિડિયો ચાલુ ખાલી એમ કરો, સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો એમ કહી દો.
મારે કાંઈ ના એવું
લાઈક કરો એમ કહી દો ખાલી. લાઈક કરો.
વાળ હરખા કરી નાખો ના દાદા, વાળ હરખા કરી નાખો.
તો વાળ હમા કરી નાખ.
હવે નથી કરવા.
હાલો એલા એ દાઢી ક્યાં યાર, તમે તો ઠેઠ આમ વહી ગયા. તો હાલો હવે પૂરો કરશું ને બ્લોગ આપણે. હા એમ બધાને આમ
બાપા સીતારામ.
બાપા સીતારામ.
હાલો જે કઈ કેવું હોય તો આમાં કેતા રહેજો. તો હાલો અહીંયા અમારો ફાઇનલી વ્લોગ પૂરો થાય છે.
ના ના, બાપો હાસો અને બીજી વાત
એ વાત ખોટી બગદાણાની રામ રોટી.
ખોટી બગદાણાની રામ રોટી. રાતે 12 વાગે તમે કોઈક બીજાને જગાડશો ભાઈ. તો હાલો ફાઇનલી હવે અમારો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો બધા જે નવા હોય લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો અને કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. તો ચાલો
અને પાછા ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો પાછા.
લે હમો બોલ.
અજુભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
હા ચાલ,
અને હા, મારી આઈડી નો ફોલો કરવાનું કહી દેજો છે, મિસ્ટર વિશુ કિંગ
તારી આઈડી ઓકે, હાલો આવી ગઈ તો.
ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, સર્ચ કરી લેજો, બરોબર? મારા કલે જાઓ.
ઓકે ઓકે હાલો. તો હાલો અહીંયા અમારો બ્લોગ પૂરો થાય છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મેલડીમાં.
Audio Jungle.